હું ઘરે નાનપણથી મારા મા બાપને ત્યાં ભગવાનનું નામ સ્મરણ કરતી હતી, એટલે મને કાના વગર સેજે ચાલતું નથી. અને મને પંઢરપુર, આ જો સાધુ સંતોનો સંગ છે, બધા જાય છે પંઢરપુર, મને એક વાર તો જવા દો.
હા, પણ ના, આપણે ઘરે બેસીને કાનાની સેવા પૂજા કરો, એ બધું કરો ને.
આવું શું કરો છો?
કાનાની સેવા કરો, એ બધું ઘરે બેસીને થાય, આપણે બહાર જવું જરૂરી નથી.
અરે અરે, રાધે.
નામ લખાઈ દીધું એનું શું?
આ વૃંદાવનમાં નામ લખાઈ દીધું છે તો શું કરશું હવે?
નહીં નહીં, જવા નહીં મળે.
આ સાસુ તો બહુ જબરા, હા નથી પાડતા.
સકુ કહે સાસુ તમે સાંભળો રે લો.
સાસુ તમે સાંભળો રે લો.
વૃંદાવનો જાત્રાએ જાય જો, વવારું થઈને વાલો આવ્યો રે.
લોલ, વવારું થઈને વાલો આવ્યા રે લોલ.
સાસુએ સકુને પૂરા ઓરડે,
રે લોલ, સાસુએ સકુને પૂર્યા ઓરડે રે લોલ.
લાકડીઓનો વરસે છે વરસાદ જો, વવારું થઈને વાલો આવ્યા.
રે લોલ, વવારો થઈને વાલો આવ્યા રે લોલ.
પણ મારો વાલો મનમાં વિચારે કે મારી સખુ આજે મારા ભજનમાં લીન બની છે, એને મારા દ્વારે આવું તું, પણ આ એના સાસુ એને આવવા દેતા નથી. પણ કંઈ વાંધો નહીં, ભલે એને ઓરડે પૂરી, પણ આજે એને જાત્રાએ મોકલવાનું કામ મારું. એટલે દ્વારકા વાળો આવ્યો સખુનું રૂપ લઈને. વાલે મારે મનમાં વિચાર્યું રે,
રે લોલ, વાલે મારે મનમાં વિચાર્યું રે લોલ.
તમારો બહુ દુખી થાય, વારું થઈને વાલો આવ્યા.
હરે હરે.
રે લોલ, વવારું થઈને વાલો આવ્યા રે લોલ.
છોડીને ચણિયો વાલે પહેર્યા રે,
લોલ, છોડીને ચણિયો વાલે પહેર્યા રે લોલ.
લીધો છે કઈ સખુબાઈનું રૂપ જો, વારું થઈને વાલો આવ્યા રે.
લોલ, વવારું થઈને વાલો આવ્યા રે લોલ.
ચાંદલો ને ટીલડી એને શોભતા રે.
લોલ. ચાંદલો ને તિલડી એને શોભતા રે લોલ.
તો પૂરો સિંદૂર પાલજો, વવારો થઈને વાલો આવ્યા
રે લોલ. વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ.
ઓરા ઓઢા છે વાલે ઓઢણા રે.
લોલ. ઓરા ઓઢ્યા છે વાલે ઓઢણા રે લોલ.
લાંબી કાઢી છે વાલે લાજજો, વવારો થઈને વાલો આવ્યા
રે લોલ. વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ.
સગુણના બંધન વાલે તોડિયા
રે લોલ. સગુના બંધન વાલે તોડિયા રે લોલ.
ભાઈ તમે જાતરાએ જાવજો, વવારો થઈને વાલો
આવ્યા રે લોલ. વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ.
આજે વાલો લાંબી લાજુ કાઢી અને પધાર્યો છે અને સખુને કે તમે જાઓ જાત્રાએ અને હું સખુનો રૂપ લઈ અને તમારા ઘરમાં ઘરના કામ કરીશ. અને વાલાએ સખુનું રૂપ લઈ અને સવારથી ઘરના કામ કરવાનું કરી દીધું ચાલુ. ઘરના તે કામ કરે વાલમો
રે લોલ. ઘરના તે કામ કરે વાલ મોરે લોલ.
સાણવા સીધા કરે મારો સામળો રે.
લોલ. સારવા કરે મારો સાલ મોરે લોલ.
લોડાની ગાજે જનમ જોડજો, વારો થઈને વાલો
આવ્યા રે લોલ. વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ.
રસોડામાં પગ વાલે મૂક્યો
રે લોલ. રસોડામાં પગ વાલે મૂક્યો રે લોલ.
રસોઈ થઈ ગઈ તત્કાલ જો, વારો થઈને વાલો આવ્યા
રે લોલ. વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ.
સાસુને સસરા બેઠા જમવા
રે લોલ. સાસુને બેઠા જમવારે લોલ.
કરે છે
વખાણ જો
વારો થઈને વાલો
આવ્યા રે લોલ, વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ.
સસરા કહે સખુબાઈ સુધરા રે
લોલ, સસરા કહે સખુબાઈ સુધર્યા રે લોલ.
રસોઈમાં કઈ અનેરો છે સ્વાદ જો, વારો થઈને વાલો
આવ્યા રે લોલ, વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ.
સાસુ કહે માર બહુ પડ્યો રે
લોલ, સાસુ કહે માર બહુ પડ્યો રે લોલ.
મારા વિના સુધરે નનકી નાર જો, વારો થઈને વાલો
આવ્યા રે લોલ, વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ.
સાસુ પોઢ્યા છે પલંગમાં
રે લોલ, સાસુ પોઢ્યા છે પલંગ મારે લોલ.
વાલો મારે દાદે ના પગ જો, વારો થઈને વાલો આવ્યા રે
લોલ, વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ.
વાલે મારે બેડા લીધા હાથમાં
રે લોલ, વાલે મારે બેડા લીધા હાથ મારે લોલ.
માસ છ માસ વીત્યા રે
લોલ, માસ છ માસ વીત્યા રે લોલ.
માસ છ માસ વીત્યા રે
લોલ, માસ છ માસ વીત્યા રે લોલ.
સખુબાઈની જાત્રા પૂરી થાય જો, વારો થઈને વાલો આવ્યા રે
લોલ, વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ.
મારે બેડા લીધા હાથ મારે
લોલ, વાલે મારે બેડા લીધા હાથ મારે લોલ.
ચોટ મૂકી સદા સખુબાઈ જો, વારો થઈને વાલો આવ્યા
રે લોલ. વહુ વારુ થઈને વાલો આવીયા રે લોલ.
બેડા દીધા સખુના હાથ મારે
લોલ. બેડા દીધા સખુના હાથ મારે લોલ.
તારે મારે કોઈ ન જાણે
વાત જો, વહુ વારુ થઈને વાલો આવીયા રે લોલ. વહુ વારુ થઈને વાલો આવીયા રે લોલ.
એવામાં સંત એક આવ્યા
રે લોલ. એવામાં સંત એક આવ્યા રે લોલ.
પૂછે કાંઈ સખુબાઈ સમાચાર જો,
વહુ વારુ થઈને વાલો આવીયા રે લોલ. વહુ વારુ થઈને વાલો આવીયા રે લોલ.
સાસુ કહે સખુબાઈ સાંભળો રે
લોલ. સાસુ કહે સખુબાઈ સાંભળો રે લોલ.
કહે છે જાત્રા કેરી વાત જો,
વહુ વારુ થઈને વાલો આવીયા રે લોલ. વહુ વારુ થઈને વાલો આવીયા રે લોલ.
6 મહિના કરી તમે જાત્રા રે
લોલ. 6 6 મહિના કરી તમે જાતરા રે લોલ.
વાલે મારે કર્યા ઘરના કામ જો,
વહુ વારુ થઈને વાલો આવીયા રે લોલ. વહુ વારુ થઈને વાલો આવીયા રે લોલ.
અને સાસુ સસરા સખુબાઈને પૂછે છે કે તમે આ ઘરમાં કામ કરતા હતા, તો તમે એમ કહો છો કે જાત્રાએ ગયા હતા, તો આ ઘરમાં કામ કોણ કરતું? તો આ તો મારો વાલો આવ્યો અને મારી લાજ રાખવા મને તમે ના પાડી જાત્રાએ જવાની, પણ એને મને જાત્રાએ તમે મને બાંધી દીધી, પણ એમને મને છોડાવી મને જાત્રા કરવા મોકલી અને એને તમારા કામ કર્યા, તમને રસોઈ કરીને ખવડાવી, તમારા ઘરના કામ કર્યા, તમારા પગ દાબ્યા, એ મારા વાલાએ કામ કર્યા. અને જ્યારે સખુબાઈને પંઢરપુરની અંદર એટલા બધા મગ્ન બની ગયા હતા, ત્યારે નામ લેતા લેતા સ્મરણ કરતા કરતા એમને દેહનો ત્યાં ત્યાગ કરી દીધો હતો. અને દેહનો ત્યાગ કર્યો એટલે સાધુ સંતો જોડે હતા ને, એમને એમ કીધું કે આ તો આપણે જે ગામમાં નીકળ્યા હતા અને એ ગામની અંદર આપણી જોડે આવવા માટે આ જે સ્ત્રી કહેતી હતી કે મારે તમારી જોડે જાત્રાએ આવવું છે, આ એ જ છે, એ આપણી સંઘમાં જોડાઈ ગઈ છે, પણ હવે આપણે એને સ્મશાને જઈ આપણે વિધિપૂર્વક એને આપણે ત્યાં એનું ક્રિયા આપણે પતાવી દઈએ અને પછી આપણે એના ઘરે કહેવા જઈએ. અને આ બાજુ સખુબાઈના દેહને જ્યારે સંતોએ આ અગ્નિ સંસ્કાર કર્યો અને એ લોકો કહેવા જવા માટે નીકળ્યા, ત્યારે એમને જોયું કે અહીંયા તો સખુબાઈનો, અહીં તો સખુબાઈ છે, તો આપણે જેને અગ્નિ સંસ્કાર દીધો એ કોણ હતું? પછી સંતો વિચાર કરવા લાગ્યા. પણ પછી લક્ષ્મીજીને ખબર પડી કે જ્યાં સુધી સખુબાઈને જીવતા કરવામાં નહીં આવે ત્યાં સુધી મારા પતિ મારા ઘરે મારી પાસે આવી શકશે નહીં. એટલે લક્ષ્મીજીએ સ્મશાનમાં જઈ એ જગ્યા ઉપર જઈ મંત્ર બોલી અને અંજલિ છાંટી અને સખુબાઈને સજીવન કર્યા અને એમના એમના ઘરે મોકલ્યા. અને મોકલી અને સખુબાઈને સજીવન કરી અને એમના ઘરમાં સોંપ્યા અને વાલાને ત્યાંથી એમને છોડાયા. નકર જેમ પેલા બલિરાજામાં થયું હતું એમ લક્ષ્મીજી કે પાછા આ ભગતના ઘરે જશે ને તો પાછા ભક્તોના કામ કરવામાં કરવામાં ઘરે પાછા આવશે નહીં. એટલે વાલો મારો આવી રીતે બધાના ભક્તોના કામ કરે. અને પછી શું થયું? સાસુને સસરા પડ્યા પગ મારે
લોલ, સાસુને સસરા પડ્યા પગ મારે લોલ.
આંખમાંથી આંસુ વયા જાય જો, વવારું થઈને વાલો
આવ્યા રે લોલ, વવારું થઈને વાલો આવ્યા રે લોલ.
ભૂલ ચૂક અમારી કરજો, માફ જો,
વવારું થઈને વાલો આવ્યા રે લોલ, વવારું થઈને વાલો આવ્યા રે લોલ.
આવી હતી સખુબાઈની ભક્તિ રે લોલ.
આવી હતી સખુબાઈની ભક્તિ રે લોલ.
ભક્તિ ગાઈ સુણે છે સાંભળે રે લોલ.
ભક્તિ ગાઈ સુણે છે સાંભળે રે લોલ.
જો પ્રભુ વ્રજમાં અમને વાસજો, વવારું થઈને વાલો
આવ્યા રે લોલ, વવારું થઈને વાલો આવ્યા રે લોલ.
અમારા દ્વારકાધીશના કામ અને બધા ભક્તોને આવી રીતે એને કામ કર્યા. આપણે કાલે કર્યું હતું નરસિંહ મહેતાનું હુંડી સ્વીકારવાનું અને આજે આપણે સખુબાઈને બોલાવી લીધા, કારણ કે આજે સખુબાઈ પણ આપણા હાજર છે. અને આવી રીતે શ્રાદ્ધની અંદર રોજ આપણે એક એક પ્રસંગ કરીશું અને એ બાદને આપણને પણ ભગવાન કંઈક પ્રેરણા કરે અને આપણે બોલીએ. કોઈ પણ બહેનોને આવી ઈચ્છા હોય તો કોઈ પણ બહેનો કરી શકે છે, એટલે કરવાનું. અને આવો એક.